નમોસ્તુતે. ઓમ સરસ્વતી નમઃ. રિલેક્સ. જેનો આરંભ
પણ તમને બધાને યાદ છે એ સ્કૂલના પહેલા દિવસો? કોઈને પહેલી બેન્ચીસે બેસવું નહીં ગમતું, પરંતુ એ રોટેશને આપણી આખી બાજી બગાડી નાખી. યાદ છે ને એ મસ્તી, એ માર, એ બૂમો, એ એન્યુઅલ ડે અને એ ગરબા માટેની રકઝક? યાદ જ હશે. આવા જીવનના આવા ક્ષણોને તો વળી કોણ ભૂલી શકે? જે ભૂલી જાય એ તો મૂર્ખ માણસ. હવે આમ ને આમ મસ્તી, માર, ઝઘડામાં જ આપણી સ્કૂલ લાઈફ વીતી ગઈ. આપણને આપણા પાછળના જીવનની યાદ આવતી ગઈ. એ સ્કૂલની બહેનપણીઓ, ભાઈબંધો, ક્લાસના ટોપરો, બેક બેન્ચર્સો, એ ટીચર્સો અને ટીચર્સનો માર. હવે આપણને આ બધું જ યાદ આવવાનું છે. હવે આવ્યો વિદાયનો દિવસ, અંગ્રેજીમાં કહું તો ફેરવેલ. આજનો આ દિવસ એ આપણા માટે સુખનો અને દુઃખનો બંનેનો દિવસ છે. સુખનો એ માટે કે આપણે આપણા જીવનમાં આગળ વધવાના છીએ અને દુઃખનો એ માટે કે આપણે આપણા જીવનના આ અંગત મિત્રો, ખાસ શિક્ષકો અને આપણે આપણા જીવનના આ સ્કૂલ લાઈફના ગોલ્ડન દિવસો ગુમાવવાના છીએ. હવે આવશે સ્કૂલ લાઈફની એક દોસ્તી. એ તો કોને ન ગમે? એ મિત્રો જે ક્યારેય ન ભૂલાય. ઝઘડો થાય તો બે દિવસ વાત ન કરે, પછી ક્યાં જાય? ડાયરેક્ટ ફોન કરવો કે સ્કૂલમાં આવવાનો છું, તું આવે તો જ હું આવું, બાકી મેં નહીં આવું. એ તો સ્કૂલમાં કાંડ કરે તો ફસાય, જોડે આપણને પણ ઘસેડતો જાય. એને કહેવાય મિત્ર. હવે હવે જ્યારે વિદાયનો ક્ષણ આવ્યો છે તો થોડું રડીને બહુ બધું હસી લઈએ, કારણ કે હવે આપણે બધાથી છૂટા થવાના છીએ. અંતમાં મારી એક કવિતા કહો કે એક શાયરી, તમે જે માનો એ હું તમને કહું અને આપણા બારમા ધોરણની એક સફર કરાવું.
પાછો પાછો ગયો અને વર્ગખંડમાં દાખલ થયો. જ્યારે વર્ગખંડમાં દાખલ થયો ત્યારે બધી જ બેન્ચીસો ખાલી. આજે પાટિયા ઉપર કશું જ લખાણ નહીં, નહીં કોઈ રાસાયણિક સમીકરણો કે નહીં કોઈ કવિતા. જ્યારે હું શાંતિથી બેન્ચીસ પર બેઠો ત્યારે મને યાદ આવ્યું કે મારા સર કે મારા મેડમ મને ભણાવતા હતા, પણ એ દિવસ આજે જતો રહ્યો છે. જ્યારે ચોમાસામાં ખૂબ જ વરસાદ પડતો હતો અને વરસાદમાં જે અમે ભીંજાયા છે, શિયાળાની ઋતુમાં અત્યંત ઠંડીમાં જે સ્વેટર પહેરીને અમે અહીંયાથી ત્યાં ભાગમ ભાગ કરી રહ્યા છે, જે મેદાનમાં અમે વોલીબોલ વર્ષો સુધી રમ્યા અને આજે જ્યારે વોલીબોલનું મેદાન જોઉં છું ત્યારે એકદમ ખાલી લાગે છે. કુછ તો ગડબડ હે દયા.
કુછ તો ગડબડ હૈ. દિલ ઢૂંઢતા હૈ ફિર વહી ફુરસત કે રાત દિન. હવે આપણું હૃદય આ બધા જ સરને કે આપણા મિત્રોને હવે જોવાના તો છે જ, પણ હવે સ્કૂલમાં નહીં. હવે તમે ક્યાંક બહાર જશો, ત્યાં નવા મિત્રો બનાવશો, બરાબર? તમે હવે પોતાની કારકિર્દીમાં આગળ વધવા માંગો છો. આજે દરેકના હાથમાં ફાઇવજી અને ફોરજી મોબાઈલ આવી ગયા છે. દરેક દરેક જણ ગૂગલમાં ગબડે છે, દરેક જણ ગૂગલમાં ગબડે છે, ફેસબુકમાં ફરે છે અને રીલ્સમાં રમે છે અને પોતાનો સમય શું કરી રહ્યા છે? બરબાદ. આમ આમ ફેસબુકમાં કે રીલ્સ હોય તો આમ આમ જ કરે છે. આમ આમ નથી થતું. જે દિવસે આમ આમ સ્ટાર્ટ થયું એ દિવસે આમ આમ થવાનું બંધ થઈ જશે. અને આ જ્યારે થશે ત્યારે તમે અચૂક સફળ થશો, અચૂક. એટલે જીવનમાં એક નિયમ બનાવો કે સફળ થવું હોય તો ખૂબ જ સખત મહેનતની જરૂર છે. મહેનત કર્યા વગર તો આપણને કશું પ્રાપ્ત થવાનું જ નથી. મહેનત જ એક શ્રેષ્ઠ વિકલ્પ છે. રવિરાજ ગઢવી બે હજાર ને અઢારની સાલમાં એ વિદ્યાર્થીએ ખૂબ જ મહેનત કરી અને ધોરણ બાર સાયન્સમાં જબરજસ્ત રિઝલ્ટ મેળવ્યું, લગભગ નાઇન્ટી થ્રી પર્સન્ટેજ. અને આટલું રિઝલ્ટ મેળવ્યા પછી પોતે એમબીબીએસની કોલેજમાં દાખલ થયા, પણ ત્યાં એક લત પડી ગઈ મોબાઈલ સ્ક્રોલ કરવાની. અને મોબાઈલ સ્ક્રોલ કરતા કરતા તેમના જીવનમાં ફર્સ્ટ ઇન્ટરનલમાં નાપાસ. આમ ખટાકો બોલ્યો છે એને, ખટાકો. બરાબર? જ્યાં સુધી ખટાકો નહીં બોલે, ટૂંકમાં પડશો નહીં તો ખબર નહીં પડે કે ક્યાંથી ઊભા થવાનું છે. અને એ ભાઈએ પછી એ રવિરાજ ગઢવી ભાઈએ સખત મહેનત કરી, મોબાઈલ એક બાજુ, મોબાઈલને અડવાનો જ નહીં, પોતે એટલું દ્રઢ નિર્ધાર કરી દીધું અને મોબાઈલ અડ્યા વગર બે વર્ષ સખત મહેનત કરી. અને તમને આશ્ચર્ય નહીં થાય કે બે હજાર ને લગભગ ચોવીસનું વર્ષ, તમે ગૂગલ પર સર્ચ કરી શકો છો, રવિરાજ ગઢવી એવું નામ લખીને ગૂગલ પર જઈને સર્ચ કરો, અને એ ભાઈએ યુપીએસસી ક્રેક કરી દીધી વિધાઉટ મોબાઈલ. જો મોબાઈલ હાથમાં હોત તો આમ આમ જ થાત. મોબાઈલ બંધ કરી દીધો અને આમ આમ સ્ટાર્ટ થઈ ગયો. જેટલું વધારે લર્નિંગ, ફરી સાંભળજો, જેટલું વધારે લર્નિંગ એટલા માર્ક્સમાં અર્નિંગ થાય. લર્નિંગ કરવું જ પડે, લર્નિંગ વગર તો કશું શક્ય નથી. અને રવિરાજભાઈ યુપીએસસી ક્રેક કરે છે અને આખા ભારતમાં આખા ભારતમાં આઠમો નંબર અને આપણા ગુજરાતમાં પહેલો નંબર. તો જે ભાઈએ મોબાઈલ મૂકી દીધો અને બુક્સ પઢવાનું, રીડિંગ કરવાનું ચાલુ કર્યું, તે ભાઈ ક્યાંથી ક્યાં પહોંચી ગયા. તો તમારામાં પણ એવી કેપેસિટી છે, એબિલિટી છે, એને તમારે બહાર લાવવાની છે. ખ્યાલ આવ્યો?
આ બધા જ નિયમો છે. મોબાઈલ મૂકી દો, પુસ્તક વાંચો, બરાબર? આ બધા જ નિયમ છે. સૂર્ય પૂર્વમાં જ ઉગે, પણ પાંચ જણ એમ કે નહીં ઉગતો. ભાઈ, તારા કહેવાથી નહીં ઉગે એવું તો નથી, સૂર્ય તો પૂર્વમાંથી જ ઉગવાનો છે. બે વત્તા બે ચાર થાય, કેટલા કહેશે કે અમ નથી માનતા, ભલે તમે નથી માનતા, પણ બે વત્તા બે તો ચાર જ થાય. રિમોટને કે કોઈ પણ વસ્તુને મારા હાથમાંથી છોડી દઉં છું તો ક્યાં જશે? નીચે. એ તો નીચે જ જવાનું છે, તમારા કહેવાથી કંઈ ઉપર જવાનું નથી. એટલે જીવનમાં શું કરવું છે, શું નથી કરવું, એ બધું કોની પર આધારિત છે? તમારી ઉપર. તમે શું કરી રહ્યા છો, બરાબર છે? અત્યારે જ સમય છે.
તથા આજે જેના માટે આ કાર્યક્રમ થઈ રહ્યો છે એવા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહેલું છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે તારો કર્મ કરવામાં જ અધિકાર છે, એના ફળ ઉપર ક્યારેય નહીં. એક વિદ્યાર્થી તરીકે ભણવું, અભ્યાસ કરવો એ તમારું પ્રથમ કર્મ છે. એ કર્મ તમારા હાથમાં છે, એના ઉપર તમારો અધિકાર છે. પરંતુ પેપર કેવું હશે, સહેલું હશે કે અઘરું હશે, પરિણામ કેવું આવશે, સારું આવશે કે ખરાબ આવશે, સારા માર્ક્સ આવશે કે નહીં આવે, આના ઉપર તમારો અધિકાર નથી. તમારા હાથમાં એ વસ્તુ નથી, એના ઉપર તમારું નિયંત્રણ નથી. તમારા હાથમાં માત્ર ને માત્ર તમારું કર્મ છે. એટલે કે ક્યારે વાંચવું, ક્યારે ન વાંચવું, શું વાંચવું, શું ન વાંચવું, એ તમે તમારી જાતે નક્કી કરી શકો છો. પણ પરિણામ શું આવશે તમારા હાથમાં નથી, તો એની ચિંતા તમે છોડી દો. હું કેવી રીતે અભ્યાસ કરું, હું કેવું માઇન્ડસેટ રાખીને સ્ટડી કરું તો મારે હું પરીક્ષામાં સફળ થઈ શકું? તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે કે યોગસ્થ કુરુ કર્માણી સંગ ત્યક્તા ધનંજય સિદ્ધ સિદ્ધયો સમો ભૂત્વા સમત્વમ યોગ યુજ્યતે. એટલે કે યોગમાં સ્થિર રહીને અભ્યાસ કરો. અભ્યાસ કરતી વખતે તમે મનની એકાગ્રતા રાખો, મનને સ્થિર રાખો. જો તમે અભ્યાસ કરતી વખતે વારંવાર એવું વિચારશો કે પેપર કેવું હશે, સહેલું હશે કે અઘરું હશે, મને યાદ રહેશે કે નહીં રહે, જો સતત આવા વિચાર કરશો ને તો તમારું જે અભ્યાસનું કર્મ છે ને બરાબર તમે નહીં કરી શકો. પણ એવા સમયે તમારું ફોકસ અભ્યાસ પર જ હોવું જોઈએ. જો કોઈ રેસ ટ્રેક ઉપર કોઈ ગાડી ચલાવવાવાળો ડ્રાઈવર જો સતત એવા જ વિચાર કરશે કે હું આ સફળતાપૂર્વક રેસ આ લાઈન પાર કરી શકીશ કે નહીં કરી શકું, પ્રથમ નંબરે હું આવીશ કે બીજો કોઈ આવશે, જો સતત એવા વિચાર કરશે ને તો એ સફળતાપૂર્વક લાઈન પાર કરી શકશે નહીં. પણ એવા સમયે એનું ધ્યાન એ બ્રેક ઉપર, એક્સિલેટર ઉપર, ગિયર ઉપર અને આજુબાજુના પ્રતિસ્પર્ધી ઉપર હોવું જોઈએ, તો જ એ સફળતાપૂર્વક લાઈન પાર કરી શકશે અને પ્રથમ નંબરે આવી શકશે.
એટલે આપણું ફોકસ એ અભ્યાસ ઉપર જ હોવું જોઈએ. જે રીતે અર્જુનને માછલીની આંખ જ દેખાતી હતી ને, એવી તમને પરીક્ષા જ દેખાવી જોઈએ સામે બોર્ડમાં. કદાચ અનેક પ્રતિકૂળતાઓ હશે તમારી આજુબાજુ, પણ તમારું ફોકસ અભ્યાસ સામે જ હોવું જોઈએ, બોર્ડની પરીક્ષા સામે જ હોવું જોઈએ. હવે ઘણીવાર એવું બનતું હોય કે ખૂબ મહેનત કરીએ, ખૂબ પરિશ્રમ, કઠોર પરિશ્રમ કરીએ ને, તોય ઘણીવાર સફળતા નથી મળતી. તો શું કરવું? તો ખૂબ મહેનત કરવા છતાં જો સારું પરિણામ નથી આવતું, તો જે કંઈ પરિણામ આવે ને એને સહર્ષ સ્વીકારીને આગળ વધવાનું છે. કારણ કે સફળતા અને નિષ્ફળતા બંને જીવનના એક ભાગ છે. આપણા બહુ જાણીતા ચિંતક જે કૃષ્ણમૂર્તિએ કહેલું છે કે આ સમાજમાં જેટલી કલેક્ટરની જરૂર છે ને એટલી કડિયાની જરૂર છે, જેટલી ડોક્ટરની જરૂર છે એટલી જ ડ્રાઈવરની જરૂર છે, જેટલી મામલતદારની જરૂર છે ને એટલી જ મોચીની જરૂર છે. આ બધા લોકો ભેગા થઈને એક સમાજ બને છે. એટલે તમે શું બનો છો એના કરતા તમે જે કંઈ પણ બનો એ શ્રેષ્ઠ બનો ને એ વધારે અગત્યનું છે. પદ્મશ્રી પુરસ્કાર વિજેતા દેવેન્દ્ર પટેલ છે, એ પોતાના એક અંકમાં બહુ સરસ મજાની વાત નોંધે છે કે જે લોકોને પ્રારંભિક જીવનમાં નિષ્ફળતા મળી અથવા તો શરૂઆતમાં ભણવામાં ઓછા ટકા આવ્યા, એ લોકો પણ પાછળથી મહાન બની શક્યા છે. એવામાં Mahatma Gandhi, Albert Einstein, William Churchill, Lokmanya Tilak, ગીતકાર ગુલઝાર, આ બધા વ્યક્તિઓ એવા હતા કે જે પોતાના શરૂઆતના જીવનમાં નિષ્ફળ ગયા છે, તેમ છતાં એ મહાન બની શક્યા છે. એટલે પરીક્ષામાં ઓછા ટકા આવનાર વિદ્યાર્થી એ જીવનમાં નિષ્ફળ જ જાય એવું માનવાનું કોઈ કારણ નથી. પણ આનો એવો મતલબ એ આપણે લેવાનો નથી કે તો મહેનત કરવાની નથી. મહેનત તો કરવાની જ છે, કઠોર પરિશ્રમ કર, કારણ કે મહેનત કર્યા વગર ક્યાંય સિદ્ધિ મળતી નથી. જીવનમાં સફળ થવાનો એક જ માર્ગ છે પરિશ્રમ. બીજો જીવનમાં કોઈ શોર્ટકટ રસ્તો છે નહીં. અહીંયા તમે બેઠા છો, અહીંયા અમે અમે બધા બેઠા છીએ. આ આપણા વચ્ચે ચાર ફૂટનું કદાચ અંદાજે અંતર છે, પણ આ ચાર ફૂટનું અંતર કાપતા મારે સાત આઠ વર્ષ લાગ્યા છે. અહીંયા બેઠા ને એમને કદાચ વીસ થી પચીસ વર્ષ લાગી ગયા છે આ સાત આ ચાર ફૂટનું અંતર. એટલે આપણું એક જ ગોલ હોવો જોઈએ કે મહેનત કરવાની છે, પરિણામ જે આવે એ પરિણામ આપણે સ્વીકારી લેવાનું છે. પણ આપણે તો શું થાય છે, પરીક્ષા હોય, પરીક્ષામાં હાથમાં પેપર આવે, પેપર જોઈએ, પેપર જોઈએ ને આઠમો પ્રશ્ન નથી આવડતો, આઠમો પ્રશ્ન નથી આવડતો, ધ્રુજવા માંડીએ છીએ, ગભરાઈ જઈએ છીએ. એટલે ભાઈ ઉપરના સાત તો આવડે છે, એનો તો આનંદ લે. એક થી સાત પ્રશ્ન તો આવડે જ, આઠમો નથી આવડતો તો છોડી દો. તમને કોઈ એવા બે પ્રકરણ અઘરા લાગે છે છોડી દો, પણ બાકીના સોળ તો પરફેક્ટ કરો, એ તો કમ્પ્લીટ આવડવા જોઈએ. પછી એક વારંવાર આપણને પ્રશ્ન એવું હોય છે કે યાદ નથી રહેતું, વાંચું છું પણ યાદ નથી રહેતું. કારણ કે એમાં એવું છે કે જો આપણે જે ભણવામાં આવે છે બોલચાલમાં આવતું નથી. આપણા માતા પિતા આપણી સાથે કઈ નાઇટ્રોજન કે હાઇડ્રોજનના સૂત્રમાં તો વાત કરતા નથી, કે આપણે એની સાથે ગણિતના સૂત્રોમાં વાત કરતા નથી. એટલે જે બોલચાલમાં છે એ ભણવામાં નથી, જે ભણવામાં છે બોલચાલમાં નથી આવતું.
પણ એક વસ્તુ યાદ રાખજો, આપણે જમી લીધા પછી પેટમાં ગયેલી રોટલીને ક્યારે પૂછીએ છીએ કે તું પચી જજે? ભજીયા ખાધા હોય તો કહીએ છીએ એટલે પચી જજો, નહીં તો ગરબડ થશે, લોચો વાગશે. કહીએ છીએ, નથી કહેતા. કેમ? કારણ કે આપણને સિસ્ટમ ઉપર ભરોસો છે, વિશ્વાસ છે કે હોજરી એ શરીરનું અંગ છે, એનું પચાવવાનું કામ વહેલા કે મોડું એ પચાવી જ નાખશે. તો આ મગજ છે એ શરીરનું અંગ છે, આપણે એના ઉપર કેમ ભરોસો નથી કે વાંચ્યું છે તો યાદ રહેશે જ, મને આવડશે જ? એવો વિશ્વાસ કેમ આપણને આપણી જાત ઉપર નથી? એક વસ્તુ નોંધી રાખજો કે તમને તેત્રીસ કોટી દેવતામાં ભરોસો હશે, પણ જ્યાં સુધી તમને તમારી જાત ઉપર ભરોસો નહીં હોય ને ત્યાં સુધી જીવનમાં ક્યારેય સફળ નહીં. સ્વામી વિવેકાનંદનું એક બહુ સરસ મજાનું વાક્ય છે કે આત્મશ્રદ્ધા વિનાનો માણસ છે પશુ સમાન છે. જો તમને તમારી જાત ઉપર ભરોસો નથી, વિશ્વાસ નથી, તો માણસ પશુની કેટેગરીમાં આવે છે. એક ચારણી સાહિત્યનો બહુ સરસ મજાનો દુહો છે કે આત્મબળિયા જે નરા એને સદાય પ્રભુની સહાય. જે માણસમાં આત્મબળ છે ને એને તો ઈશ્વરે મદદ કરે છે. આત્મબળિયા જે નરા એને સદાય પ્રભુની સહાય, વગર ચૂંટાયે સિંહ જુઓ વનરાજા કહેવાય. જંગલમાં ક્યાંય ચૂંટણી નથી થતી, છતાં એને રાજા કહેવો પડે છે. કેમ? કારણ કે એનું આત્મબળ એને રાજા બનાવે છે. મને તમને આત્મબળના લીધે જ આપણે રાજા બનીએ છીએ, આત્મબળના અભાવે જ આપણે ભિખારી બનીએ છીએ. લાવરીની દ્રષ્ટાંતની વાત તમે કદાચ સાંભળી હશે. લાવરી કોઈ ખેતરમાં ઈંડા મૂક્યા બચ્ચાને ઉછેરે છે. ખેડૂત આવીને, લાવરી એટલે ટીટોડી, એ ખેતરમાં બચ્ચાને ઉછેરે છે. ખેડૂત આવીને કહે છે કે કાલે ફલાણા ભાઈને ફલાણા કાકાને બોલાવી લાવીને ખેતરની કાપણી કરવી છે. છતાં એ પોતાના બચ્ચાને લઈને બીજે દિવસે આવે, ઉડી નથી. બીજા દિવસે આવીને એ જ બોલે છે કે કાલે તો ચોક્કસ ફલાણા ભાઈને, પેલા સંબંધીને, પેલા સંબંધીને બધાને બોલાવી લાવીને અવશ્ય ખેતરની કાપણી કરવી છે. તો એ ઉઠતી નથી પોતાના બચ્ચાને લઈને. પણ ત્રીજા દિવસે જ્યારે કહે છે ને કે કાલે તો મારે જ વહેલી સવારે જાગીને મારે મારા દીકરાએ આ ખેતરની કાપણી અવશ્ય કરવી છે, તરત જ પોતાના બચ્ચાને લઈને ઉઠી જાય છે. શા માટે? કારણ કે હવે એ લાવરીને નક્કી થઈ ગયું એ કે આ ખેડૂતે પોતે નક્કી કર્યું છે ને ચોક્કસ કાલે વહેલા સવારે જાગશે અને ખેતરની કાપણી કરશે. અત્યાર સુધી શું કર્યું? એને બીજા ઉપર આધાર રાખ્યો. આપ સમાન બલ નહીં, મેઘ સમાન જલ નહીં. તમારા કામની આવડત જે તમારી પાસે છે ને એ બીજા કોઈ પાસે નથી. વરસાદ વરસાવવાની તાકાત જે વાદળ પાસે છે ને એ બીજા કોઈ પાસે નથી. ઘણીવાર એવું થતું હોય છે, ભણતા હોઈએ છીએ, ભણવામાં ફાવતું હોય એ પાછું જીવનમાં નહીં આવતું. કારણ કે બિઝનેસ શરૂ કરવા, માનો કે તમે બિઝનેસ શરૂ કરશો તો કોઈ એવું નહીં પૂછે કે પ્રકાશ વિભાજનનું સૂત્ર બોલો, કે કાલે સવારે તમારી સગાઈ થશે ત્યારે એવું કોઈ નહીં કે કે જોડણીના નિયમો આવડે છે તો સગાઈ પાકી. પણ આ શું છે? એક પ્રોસેસ છે, આ એક પ્રક્રિયા છે જેમાંથી મારે તમારે અહીંયા બેઠેલા તમામ એમાંથી પસાર થવું જ પડશે. અને આ પ્રોસેસ અને આ પ્રક્રિયા તો હજી બહુ સારી છે. આ પરીક્ષા આ બહુ સારી છે.
હવે જોવાના નહીં ને આપણે, બરાબર છે એવું?
બરાબર છે કે નહીં? મને એક વાતનું દુઃખ છે આ લાઈનનું કે આજે આ બાજુવાળા વધારે બોલ્યા, આ બાજુવાળા બોલ્યા જ નહીં. આ એક જ વ્યક્તિ, આ છોકરો એકલો સરસ બોલ્યો, બાકી કોઈ બોલવાની હિંમત પણ ના કરી. કેમ એવું? બોલશો તો બોર વેચાશે, નહીં બોલો તો કશું વેચાશે. જિંદગીમાં આગળ આવવું હોય તો બોલવું પડશે. ચલો શાંતિ, આટલો અવાજ તો આખી જિંદગીમાં નથી આવવાનો, શાંતિ રાખો. ગુરુજન, ગામના સરપંચ, કેળવણી મંડળના પ્રમુખ, તેમ તેમજ મારા વાલા વિદ્યાર્થી, હું પણ આજે કોઈ મહેમાન નથી. ખરેખર વિચારો તો પચાસ વર્ષ પહેલા હું પણ અહીંયા બેસતો હતો. આ જ ખંડમાં બેસીને મેં સરસ્વતીની વંદના કરેલી છે. એટલે હું તમારા માનો જે આ બધા બોલી ગયા ને, ગઢવી સાહેબ બોલી ગયા, આ સાહેબ બોલી ગયા કે આટલું અંતર કાપવામાં કેટલા વર્ષ લાગ્યા, એના પાછળ પડ્યો હતો. અને એટલું કાપતા કાપતા આજે પચાસ વર્ષ થઈ ગયા. પચાસ વર્ષ પછી તમારી સમક્ષ આવ્યો. આ જ ખંડમાં મેં ઓગણીસો છોતેર થી ઓગણીસો ને બ્યાસી સુધી અહીંયા અભ્યાસ કરેલો છે. હું પણ એક સામાન્ય વિદ્યાર્થી હતો. પેલા સાહેબે કહ્યું છે, સાચી વાત છે કે સામાન્ય વિદ્યાર્થી હોવું એ તમારી આવનારા ભવિષ્યની પ્રતિભાનું લેવલ આજે નક્કી નથી થતું. લેવલ નક્કી થાય છે ધીમે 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 થાય. તો તમારે હવે આ જે વર્ષ છે, આજેથી હવે કાલથી તમે તમારી રીતે તૈયારીઓ કરવાના છો, બરાબર? તો પહેલાં પહેલું હું તમને કહું, મને કેમ બોલાયો છે કહેશો કોઈ? મારે ઇન્વોલ્વમેન્ટ જોઈએ છે તમારું કોઈનું. મને કેમ બોલાયો છે એવું ખબર પડી? મને કેમ બોલાયો છે? કે નવરા હોય તો આવી જજો ને યાર, એક કલાક આ લોકોને કઈ વાતો કરજો, ગપ્પા મારજો. એટલે તમને કેમ બોલાયો? તમને કેમ બોલાયા છે? હે, જમવા? હા, અત્યારે એનું ખાઈ લો, પછી જાતે જમવાનું કરવાનું છે. મિત્રો, આજનો આ સેશન છે ને, હવે યાદ રાખજો, આ સેશન જે છે ને એ બ્રેઇન સ્ટ્રોમિંગ સેશન છે. આ તમારું સ્ટ્રેટેજિક ટાઈમ આઉટ છે. આઈપીએલ કેટલા જુએ છે? આઈપીએલ આઈપીએલ મેચ કેટલા જુએ છે? હા, સ્ટ્રેટેજિક ટાઈમ એટલે શું? ટાઈમ આઉટ શું હોય?
મેચની વચ્ચે કોચ આવે, કેપ્ટન આવે, વાત શું કરે? બેટ્સમેનને એવું કહે કે તારે આવું કરવાનું છે, બોલરને શું કહે? તારે આવું કરવાનું છે, આને બોલિંગ આપવાની છે. હવે આપણો ક્રુશિયલ ટાઈમ આવી ગયો છે, હવે મેચ જીતવી હશે તો આવું બેટિંગ કરવું પડશે, હવે મેચ જીતવી હશે તો આપણે આવી ફિલ્ડિંગ કરવી પડશે, આવા બોલરોનો ઉપયોગ કરવો પડશે, બરાબર? હવે તમારે શું કરવાનું છે? અહીંયાથી તમારી ગતિ પકડવાની છે. અત્યાર સુધી બરાબર છે, તમે મજા કરી, બરાબર છે, પણ હવે તમારે ગતિ પકડવાની છે દસ, બાર અને પછી કોલેજ. તો એના માટેનો આ સમય છે. આ સમયમાં તમારે વિચારવાનું છે કે મારે શું બનવું છે, શું કરવું છે. આમાંથી બધા જ કે ડોક્ટર એન્જિનિયર નહીં બને.
તમારે સાંભળવાનું. મંચસ્થ તમામ મહાનુભાવો, ખરેખર આજનો દિવસ સાહેબ આ અમારા સુરવીરો બેઠા છે એવું કહીશ, ધોરણ દસ અને બાર ના મારા સુરવીરો છે. પહેલા પહેલું, જો તમે ખરેખર પાસ થવાના હો તો તમારા પોતાના માટે જોરદાર તાળીઓ પાડો. જેણે નથી પાડી એ લોકોએ સમજી જવાનું તમે ક્યાં છે. ખરેખર બીજી તાળી તમે તમારા તમામ સાથી શિક્ષક મિત્રો માટે પાડો કે જેમણે આખું વર્ષ તમારા માટે મહેનત કરી છે. શુભેચ્છાઓ અમારી હોય જ, અને આ શુભેચ્છાઓ જ્યારે જૂન મહિનો શરૂ થાય ને ત્યારથી અમારી તમારી સમક્ષ હોય છે. પણ આજનો દિવસ તમને તમારા હૃદયની અંદર હિંમત આપવાનો છે કે તમે આ ખરેખર કરી શકો છો અને કરશો જ. અને એટલે પહેલી તાલી તમે તમારા પોતાના માટે પાડી છે. કહેવાનું તાત્પર્ય એક જ છે કે પરીક્ષાઓ તો આવતી રહેવાની, જતી રહેવાની, પણ આ અગત્યની પરીક્ષા છે. અને આજે અગત્યની પરીક્ષા છે એમાં એક જ વસ્તુ કહીશ કે ખરેખર પરીક્ષા એ પ્રશ્નપત્ર ભલે હોય તમારા, પણ એ તમારી જિંદગીની પરીક્ષા નથી. હજી એવી ઘણી જીવનની પરીક્ષાઓ આવવાની છે કે તમારે એમાં ખૂબ જ સફળ થવાનું છે. કારણ કે પ્રશ્નપત્ર કોઈને હરાવતું જ નથી. તમારી સમક્ષ જે ધોરણ દસ અને બાર નું પ્રશ્નપત્ર આવવાનું એ તમને ક્યારે હરાવતું નથી. એ માત્ર ને માત્ર તમે જે આખા વર્ષની મહેનત કરી છે એની કસોટી કરવાનું છે.
કહેવાનું તાત્પર્ય એક જ છે કે સપનાઓ જે તમે જોયા છે એ તમે સપનાઓ તમારે સંઘર્ષ થકી તમને જે આખા વર્ષની મહેનત કરાવી છે એને ધ્યાનમાં રાખીને તમારે ત્રણ કલાકમાં પૂરું કરી દેવાનું છે. અને કહ્યું એમ દસ ધોરણ વાળાએ દસ કલાક ને બારમા વાળાએ બાર કલાક. સાહેબ ખરેખર આ તો આ તો બહુ એવા સારા મારા છોકરાઓ છે, ચોવીસ કલાક વાંચે એવા છે. ખોટું બોલી ગયું, ચોવીસ કલાક વાંચતા નથી એવા છોકરાઓ છે. બેમાં રિસ્પોન્સ આપ્યો નહીં. આ દીકરાઓમાંથી કેટલાક દીકરા એવા છે કે જેણે ખરેખર મોબાઈલનો ત્યાગ કર્યો છે, કેટલાક એવા છે કે જેણે સમાજની અંદર ફંક્શન કદાચ એટેન્ડ નહીં કર્યા હોય એવા છે, કેટલાક એવા છે કે મિત્રોની મોજ મસ્તી કદાચ છોડી દીધી હશે. અને જો આવા ચાર પાંચ કામ તમે ખરેખર જિંદગીમાં કર્યા હશે ને તો તમારું પરિણામ એ વન ગ્રેડ કે એના ઉપર આવવામાં કોઈ રોકી શકવાનું નથી. આગળ પણ કહ્યું, પ્રશ્નપત્ર એ પરીક્ષા નથી. એની પાછળનું કારણ એક જ છે કે પ્રશ્નપત્ર તમે લખો જ છો, આપણે પ્રેક્ટિસ કરી જ છે પેપર રાઇટિંગની, કેવી કરી એ તમને પોતાના હૃદયને પૂછીને કહેવાનું. અને હજી બીજા પાંચ દિવસ એવા છે કે છ દિવસ એવા છે કે તમને કહ્યું છે કે ફરજિયાત તમારે પ્રશ્નપત્ર લખવાના છે અને અમને જમા કરાવવાના છે. એટલે પ્રશ્નપત્ર તમારા માટે બહુ મહત્વનું નથી, પણ હવે પછીના જિંદગીના પચાસ વર્ષ છે કે જે તમારે જીવવાના છે એ ખૂબ મહત્વના છે. આ અઠવાડિયું મહેરબાની કરીને બાઇક ઓછું વાપરજો, જેથી મને મુશ્કેલી ના પડે. મને મુશ્કેલી એટલા માટે કે જો અથડાયા તો લૈયાની વ્યવસ્થા બોર્ડ સુધી ધક્કા ખાવાની જવાબદારી મને મળશે. એટલે મહેરબાની કરીને હમણાં અઠવાડિયું પોતાને સાચવી લો. બીમાર પડવાનો હક તમને નથી દસ દિવસ. અને એટલે જ કહ્યું કે આગલા દિવસ શું ખાધું હતું એવું પૂછવું જ ન પડે. આ દસ દિવસ તમારે તમારા પોતાના માટે જીવવાનું છે. હું બીમાર પડીશ નહીં, હું બાઇક ફેરવીશ નહીં, હું મોબાઈલનો ઉપયોગ બિલકુલ ઓછો કરીશ. જરૂર પડે કરવાનો, ના નથી, પણ આ બધી મર્યાદાઓ તમે ધ્યાનમાં રાખશો તો તમે સો ટકા સફળ થશો. અને એટલે જ કહ્યું સાહેબ, આ બધા મારા સુરવીરો છે, એટલે જ કહ્યું.
અને ખરેખર તમે બધા જ જીવનમાં ખૂબ જ સફળ થાઓ. તમે જે નક્કી કર્યું છે એ જ પરીક્ષામાં પૂછાય, તમે જે વાંચ્યું છે એ જ પરીક્ષામાં પૂછાય, બીજું કશું તમને કદાચ પૂછાય તો એ ઓપ્શનમાં નીકળી જાય. એવી અમારા બધા જ શિક્ષકો વતી, અમારા તમામ મંચસ્થ મહાનો વતી તમને ખૂબ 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 લાખ લાખ શુભેચ્છાઓ. સો ટકા પરિણામ લાવશો જ એવી મને આશા છે અને તમે ખરેખર ઉજ્જવળ સિદ્ધિ હાંસલ કરશો તેવી પણ મને આશા છે. વધુ બોલતો નથી, કારણ કે ખરેખર સમય વધારે થઈ ગયો છે. પણ આ અમારા બધાનું, બધા શિક્ષક મિત્રો વતી અમારું આ છેલ્લું વક્તવ્ય હતું અને બધા એક જ આશીષ સાથે બેઠા છે કે તમે જીવનમાં ખૂબ આગળ વધો, ખૂબ આગળ વધો, ખૂબ આગળ વધો. Thank you very much.